ચાલો, આજે એક બહુ જ ગંભીર અને જરૂરી વિષય પર વાત કરીએ. આ કોઈ સામાન્ય પર્યાવરણનો મુદ્દો નથી, આ આપણા બધાના ભવિષ્ય સાથે, આપણા અસ્તિત્વ સાથે જોડાયેલી વાત છે. અરવલ્લી, જે સદીઓથી આપણી ઢાલ બનીને ઊભી છે, એ જ આજે બહુ મોટા સંકટમાં છે. ચાલો, આ મુદ્દાને ઊંડાણથી સમજીએ.
આ સાંભળો, આ માત્ર એક વાક્ય નથી, આ એક ભયાનક ચેતવણી છે. એક એવી હકીકત જે કદાચ સાચી પડી શકે છે જો આપણે સમયસર ના જાગ્યા તો. આખી વાતનો સાર આ એક લાઇનમાં આવી જાય છે કે આપણે ક્યાં ઊભા છીએ અને જો કંઈ નહીં કરીએ તો ક્યાં પહોંચીશું. તો સૌથી પહેલો સવાલ એ થાય કે અરવલ્લીને આપણું રક્ષક કેમ કહેવાય છે? શું કામ આ પર્વતમાળા કરોડો લોકો માટે આટલી બધી મહત્વની છે? ચાલો, એના કારણો જોઈએ.
જુઓ, આ ચાર મુદ્દા બધું જ કહી દે છે. પહેલું, એ થરના રણને આપણી તરફ આવતા રોકે છે, જાણે એક કુદરતી દિવાલ હોય. બીજું, વરસાદનું પાણી ઝીલીને જમીનમાં ઉતારે છે, જેથી આપણા પાણીના તળ ઊંચા આવે. ત્રીજું, એ લાખો વન્યજીવોનું ઘર છે. અને ચોથું, અને કદાચ સૌથી અગત્યનું, એ આપણા શહેરોને શ્વાસ લેવા માટે ચોખ્ખી હવા આપે છે.
હવે આ ગ્રીન લંગ્સનો કોન્સેપ્ટ છે ને, એ ખરેખર સમજવા જેવો છે. જે રીતે આપણા ફેફસા આપણા શરીરને જીવતું રાખે છે, બસ એ જ રીતે અરવલ્લીના જંગલો અમદાવાદ અને હિંમતનગર જેવા શહેરોનું પ્રદૂષણ શોષીને આપણને શુદ્ધ હવા આપે છે. વિચારો, જો આ ન હોત તો આપણી હાલત શું થાત? તો વાત સાવ સિમ્પલ છે. આ કોઈ દૂરના જંગલની વાર્તા નથી, આ સીધી રીતે આપણા પાણી, આપણી હવા અને આપણા ભવિષ્યની વાત છે. લાખો લોકોનું જીવન અરવલ્લીના શ્વાસ પર ટકેલું છે. પણ અહીંયા જ એક બહુ મોટી સમસ્યા છે. જે આપણું રક્ષણ કરે છે એ પોતે જ આજે ખતરામાં છે. અને આ કોઈ કાલ્પનિક ખતરો નથી, એ એકદમ સાચો અને આપણી બહુ નજીક છે. ચાલો જોઈએ કે આ ખતરો છે શું.
આ છે મુખ્ય વિલન, ગેરકાયદેસર ખનન. પૈસા કમાવા માટે આ પહાડોને આડેધડ તોડવામાં આવી રહ્યા છે. આ કોઈ નાની સૂની ચોરી નથી, આ તો આખી પર્વતમાળાની હત્યા કરવા બરાબર છે. આનાથી આખી ઇકોસિસ્ટમ પડી ભાંગે છે.
અને જ્યારે પહાડ તૂટે છે ત્યારે એમાં રહેતા જીવોનું શું? દીપડા, હરણ અને કેટલાય દુર્લભ પક્ષીઓ, એમનું તો ઘર જ છીનવાઈ જાય છે. આ ખાલી પથ્થરનું નુકસાન નથી, આ જીવસૃષ્ટિનું નુકસાન છે.
તો શું બધું પૂરું થઈ ગયું? શું હવે કશું જ ન થઈ શકે? ના, એવું બિલકુલ નથી. સમસ્યા ભલે ગમે તેટલી મોટી હોય, સમાધાન હંમેશા આપણા હાથમાં હોય છે. ચાલો, હવે એવા રસ્તાઓ જોઈએ જે આપણે બધા અપનાવી શકીએ.
આ ચાર સ્ટેપનો પ્લાન એકદમ સીધો અને સરળ છે અને સારી વાત એ છે કે આમાંનું કંઈ પણ કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. દરેક નાનું પગલું પણ મોટો ફેરફાર લાવી શકે છે.
પહેલું અને સૌથી અગત્યનું કામ, જો ક્યાંય પણ આવું ખોટું કામ થતું દેખાય તો ચૂપ રહેવાની જરૂર નથી. એક જવાબદાર નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણે સ્થાનિક તંત્ર કે પછી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરીએ. આનાથી એ વિનાશને રોકવામાં મદદ મળી શકે છે.
બીજું સ્ટેપ છે વૃક્ષો વાવવાનું. પણ અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. ગમે તે ઝાડ નહીં ચાલે. દેશી બાવળ, ખેર, ખાખરો, લીમડો, પીપળો આ એવા વૃક્ષો છે જે ત્યાંની જમીન અને વાતાવરણ માટે જ બનેલા છે. એ સ્થાનિક પશુ પક્ષીઓને ખોરાક અને રહેઠાણ પૂરું પાડે છે, જે વિદેશી વૃક્ષો નથી કરી શકતા.
અને ત્રીજું, આજની જનરેશનનું સૌથી મોટું હથિયાર, સોશિયલ મીડિયા. #SaveAravalli અને #અરાવલીબચાવો જેવા હેશટેગનો ઉપયોગ કરીને એક મોટું ડિજિટલ આંદોલન ઊભું કરી શકાય છે. ખાસ કરીને યુવાનો આ સંદેશને લાખો લોકો સુધી પહોંચાડી શકે છે. અવાજ ઉઠાવવો બહુ જરૂરી છે.
અને ચોથું અને છેલ્લું પગલું, સાથે મળીને કામ કરવું. એકલા હાથે લડવા કરતાં સાથે મળીને લડવું વધુ સારું, બરાબર ને? જીઈઈઆર ફાઉન્ડેશન જેવી સંસ્થાઓ કે પછી સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓ સાથે જોડાઈને વૃક્ષારોપણ કે સફાઈ અભિયાનમાં ભાગ લઈ શકાય. આનાથી વાસ્તવિક ફેરફાર દેખાશે. અંતમાં આ બધી વાત ફરીને ત્યાં જ આવે છે કે આપણે આપણી આવનારી પેઢી માટે શું મૂકીને જવાના છીએ?
ફરી એકવાર આ વાક્ય પર નજર કરીએ. હવે આ ખાલી ચેતવણી નથી, પણ આપણી સામે એક પસંદગી છે. આપણે જે પગલાંની વાત કરી એ લઈને આપણે પરિણામ બદલી શકીએ છીએ. પસંદગી સ્પષ્ટ છે, હરિયાળી કે પછી રણ.
તો આ સવાલ હું અહીં જ છોડું છું. આપણે આપણા વારસા તરીકે ભવિષ્યની પેઢીને શું આપવા માંગીએ છીએ? એક જીવંત, શ્વાસ લેતી અરવલ્લી કે પછી માત્ર ધૂળ અને પથ્થરોનો ઉજ્જડ ઢગલો? નિર્ણય આપણો છે અને કામ શરૂ કરવાનો સમય અત્યારે જ છે.